સુરત શહેરમાં જહાંગીરપુરા વિસ્તારમાં એટીએમમાં ચોરી થઈ હતી ગેસ કટરથી એટીએમમાં અઢાર લાખ ચૌદ હજારની ચોરી થઈ હતી જે ગુનામાં જહાંગીરપુરા પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મળતી માહિતી મુજબ સુરત શહેરમાં જહાંગીરપુરા વિસ્તારમાં ગત તેર માર્ચના રોજ એસબીઆઈના એટીએમમાં ચોરી થઈ હતી એટીએમ એટીએમમાં પ્રવેશી ગેસ કટર વડે મશીનને કાપીને કુલ રૂપિયા અઢાર લાખ ચૌદ હજાર નવસો રૂપિયાની મત્તા ચોરી કરી ફરાર થઈ ગયા હતા આ મામલે જહાંગીરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો પોલીસ આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને આરોપીઓના આવવાના તથા ગુનો કર્યા બાદ બેંકના એટીએમથી લઈને રામનગર રાંદેર કોઝવે સિંગણપુર ડભોલી વેડ ગામથી વેડ પરિયાવ તાપી નદીના પુલ થઈ સાયણ હજીરા હાઈવે પર વેદાંત સર્કલ થઈ રાજ હોટેલ તરફ નીકળ્યા હોય જે નાસી જતા સમયના રસ્તાઓ પર પડતા આશરે બસો પચાસથી વધુ સીસીટી કેમેરાઓની સઘન ચકાસણી કરવામાં આવી હતી તેમજ આરોપીઓ રાજ હોટેલ નજીક બલેનો કારમાંથી ઉતરી ટેક્સી પાર્કિંગ ધરાવતી કારમાં છ પૈકી પાંચ ઇસમો પોતાનો સામાન લઈને બેસી ત્યાંથી ભરૂચ તરફ હાઈવે પર ગયા હતા જ્યારે એક કિસમ બલેનો કાર લઈને પરત સુરત તરફ આવ્યો તો જે બને કારની વિગતો મેળવીને પોલીસે તે દિશામાં તપાસ હાથ કરી હતી જેમાં સૌપ્રથમ સુરત શહેર ખાતેથી એક આરોપી અને ત્યારબાદ અન્ય બે આરોપીઓને હરિયાણાના નુહ મેવાત વિસ્તારના વતની હોવાની હકીકત જાણવા મળતા હરિયાણાના નુહ તથા ફરીદાબાદ જિલ્લાઓ ખાતે સામાન્ય નાગરિકની જેમ રહી આરોપીઓની માહિતી મેળવી બે આરોપીઓને પોલીસ ઝડપી પડ્યા હતા તેર માર્ચના રોજ ગાંધીપુરા પોલીસ સ્ટેશનમાં એસપીઆઈનું એટીએમ છે એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી એ માં જે એટીએમ સેન્ટર છે એમાંથી જે ફૂટેજ મળ્યા અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવર ની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એને રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી આ બધી વિગતના આધારે તપાસ કરતા સૌપ્રથમ સ્થાનિક જે તવિદ કરીને આરોપી છે પકડાયેલો છે એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ એટીએમ ચોરી એટીએમ માંથી ચોરી કરવા માટે હરિયાણાના નવ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે આ ત્રણેય આરોપી પાસેથી કુલ ત્રણ લાખ એસી હજાર રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેને આઈફોન ખરીદેલો એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે એ જોતા કુલ ચાર લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દા માલ છે ગુનામાં ગાડી વાપરેલી હતી લોકલ એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું એટીએમને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ બાર તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે એટીએમ જોયા હતા એમાંથી એમને જાંગીરપુરા ખાતેનું જે એટીએમ છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને આધારે એમણે તેર તારીખે આ કૃત્ય કરેલું હતું હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુ છે જાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના દ્વારા બે ટીમ બનાવવામાં આવેલી હતી અને સૌપ્રથમ જે બહારના સીસીટીવી ફૂટેજ છે એના આધારે

એના અ કોઈના એના સગામાં એક આરોપી છે આદિલ જે નૂ જિલ્લાનો છે અને બાકીના જે આરોપી છે એ આદિલના એમાં મિત્ર છે એ લોકોએ નૂ જિલ્લામાં ત્યાંથી અહીંયા ફોન કરેલો હતો આદિલગાઉ અહીંયા છ વર્ષ સુરત ખાતે રહેલો છે અને મોડે ભંગાર લેવેચનો વ્યવસાય કરેલો છે